ભરૂચની યુનિયન હાઈસ્કૂલના વર્ષ ઓગણીસો એસી એક્યાસીના બેચના વિદ્યાર્થીઓ દ્વારા શિક્ષકોનું સન્માન કરાયું. શિક્ષક દિનના ઉપલક્ષમાં ભરૂચની બીઈએસ યુનિયન હાઈસ્કૂલના એસએસસીના ઓગણીસો એસી અને એક્યાસીના બેચના વિદ્યાર્થીઓ દ્વારા તેઓના શિક્ષકો પ્રત્યે કૃતજ્ઞતા દર્શાવવા માટે એક વિશેષ સન્માન કાર્યક્રમનું ભરૂચની હોટલ ગંગોત્રી ખાતે આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં યુનિયન સ્કૂલમાં શિક્ષક અને આચાર્ય તરીકે સેવા બજાવી ચૂકેલા આદરણીય શિક્ષકો સનતભાઈ રાણા, યામિનીબેન ચોકસી, નરેન્દ્ર પુરોહિત સાહેબ, બિપિનભાઈ પટેલ, રેખા ટીચર, ઉષાબેન તથા ઉમાબેનને વિદ્યાર્થીઓ દ્વારા શાલ ઓઢાડી અને સ્મૃતિ ભેટ આપી સન્માનિત કરાયા હતા. આ પ્રસંગે શિક્ષકોએ પોતાના સંસ્મરણો વાગોળ્યા હતા અને વિદ્યાર્થીઓએ પણ પોતાના વિદ્યાર્થી કાળની સ્મૃતિઓ યાદ કરી હતી.
જે શિક્ષકો આપણી સમક્ષ છે, એમના હસ્તકે અને એમના થકી આપણે અત્યારના આ બધા સ્ટેજ પર પહોંચ્યા કર્યા છે. તો શિક્ષકો તો ક્યાં છે? કદાચ આપણને કોઈ બોલાવશે ત્યારે કદાચ આવી રીતના આવી શકશું કે નહીં એની ખાતરી. આટલી ઉંમર છતાં તકલીફ હોય, શારીરિક તંદુરસ્તી, એનું બધા સમજી શકીએ છીએ.